પોરબંદર નજીક હાઇવે પર ચાલુ બસમાં ચાલતું જુગારધામ એલસીબીએ ઝડપી લઈ અગિયાર શખ્સોને અગિયાર લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે બસનો માલિક વલસાડના કિલા પારડી ગામનો વતની હોવાનું આરસી બુક પરથી સામે આવ્યું છે જ્યારે જુગાર રમનાર અને રમાડનાર તમામ ધોરાજીના મોટી મારડ ગામના વતની હોવાનું જાણવા મળે છે પોરબંદરમાં શ્રાવણ માસની શરૂઆત થતાં જ ઠેર ઠેર જુગારધામ શરૂ થયા છે ત્યારે પોલીસ પણ આવા જુગારધામો પર દરોડા પાડી રહી છે આથી જુગારીઓ પણ પોલીસથી બચવા અવનવા કિમિયા અજમાવતા હોય છે ત્યારે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં રહેતા ભરત ભોપાભાઈ રાકસિયા તથા અલ્પેશ મગનભાઈ વાછાણી પોતાના કબજા હવાલાવાળી બસ નંબર જીજે પંદર ઝેડ બ્યાસી છત્રીસમાં પાછળની સીટો કાઢી તેમાં બહારથી જુગારીઓને બોલાવી નાલ ઉઘરાવી રોન પોલીસ નામના જુગારનો અખાડો ચલાવે છે અને તે બસ આજે ધોરાજીથી પોરબંદર તરફ આવનાર છે આથી એલસીબીએ વોચ ગોઠવી રાજકોટ પોરબંદર હાઈવે પર આવેલ ભોદ ગામના પાટિયા પાસેથી બાતમીવાળી બસ પસાર થતા તેને અટકાવી તપાસ કરતા તેમાં ધોરાજીના મોટી મારડ ગામે રહેતા નવ શખ્સો જુગાર રમતા હતા જેમાં જીતેન્દ્ર પરસોત્તમભાઈ દેડાણિયા રાહુલ ભૂપતભાઈ વડાલિયા કિરીટ શ્યામજીભાઈ રાછડિયા ગોવિંદ ગોરધનભાઈ ભૂત મનોજ ભૂપતભાઈ મકવાણા ડાયાલાલ કેશવજીભાઈ ખીમાણી અનિલ ગંગાદાસભાઈ કાલરિયા મુકેશ પોપટભાઈ ગોહેલ નિલેશ જયંતિભાઈ કાલરિયા ભરત ભોપાભાઈ રાકસિયા તથા અલ્પેશ મગનભાઈ વાછાણીને ઝડપી લીધા હતા ઉપરાંત જુગારનો અખાડો ચલાવનાર ભરત તથા અલ્પેશને પણ ઝડપી લીધા હતા અને રૂપિયા બે લાખ ચૌદ હજાર ચારસોની રોકડ તથા રૂપિયા નવ લાખની કિંમતની બસ મળી કુલ રૂપિયા અગિયાર લાખ ચૌદ હજાર ચારસોનો મુદ્દે માલ કબજે કર્યો હતો પોલીસે બસની આરસી બુક અંગે તપાસ હાથ ધરતા આ બસ વલસાડના કિલ્લા પારડી ગામે રહેનાર દૌલતનગર વિસ્તારમાં રહેતા સમીર ગુલામભાઈ શેખની હોવાનું સામે આવ્યું છે સામાન્ય રીતે મકાન અને વાડી ખેતરો અને જાહેરમાં ચાલતા જુગારધામ ઝડપાતા હોય છે પરંતુ જુગારના શોખીનોએ નવી તરકીબ અજમાવી ખાનગી બસમાં જુગારધામ શરૂ કર્યું હતું અને હાઈવે પર ચાલુ બસે જુગાર રમતા હતા પરંતુ પોરબંદર એલસીબીએ તેઓની આ કારી પણ ફાવવા દીધી ન હતી અને બસમાં ચાલતા જુગારધામને ઝડપી લીધું હતું નિપુલ પોપટ Porbandar Times.